વડોદરા કોર્પોરેશનની ઓફિસ બહાર હોબાળો જોવા મળ્યો. બેરોજગાર સફાઈ સેવકોને રોજગારી આપવા માંગ કરવામાં આવી. વાલ્મિક સમાજના મોરચો કોર્પોરેશન પહોંચ્યો. કોર્પોરેશનના ગેટ બંધ કરી દેતા લોકો રોષે ભરાયા. આવેદનપત્ર ન સ્વીકારે તો ગેટ તોડવાની ચીમકી આપવામાં આવી. ગેટ બહાર બેસીને ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો. વાલ્મિક સમાજના મોરચો જે કોર્પોરેશનના પ્રાંગણમાં જોવા પડ્યો. બેરોજગાર સફાઈ સેવકોને રોજગારી આપવાની માંગણી સાથે આ તમામ કાફલો ધસી આવ્યો હતો. એકસો પચાસથી પણ વધુ બેરોજગાર સફાઈ સેવકોએ નોકરીની માંગ કરી. જો કે કોર્પોરેશનના ગેટ બંધ કરી દેવાતા તમામ લોકો રોષે ભરાયા હતા અને કહ્યું હતું કે જો આવેદનપત્ર સ્વીકારવામાં નહીં આવે તો ગેટ તોડી નાખવાની ચીમકી પણ ઉચ્ચારી છે. એક કલાકનો સમય વીત્યો છે, તેમ છતાં પણ ગેટ ખોલવામાં નથી આવ્યો. ગેટને હચમચાવીને નવાપુરા પોલીસ અને સિક્યુરિટી ગાર્ડને પણ બોલાવવામાં આવ્યા છે. જ્યાં સુધી આવેદનપત્ર નહીં સ્વીકારવામાં આવે ત્યાં સુધી ગેટ બહાર બેસીને વિરોધ પ્રદર્શન કરવામાં આવશે.
અહીંયા નોકરી લેવા માટે આવ્યા છે. અમને કેટલા ભરતી થઈ છે એવું કહેવામાં આવે છે, પણ અહીંયા કોઈ પાસે બે બધા અહીંયા બેરોજગાર છે. અમને નોકરી આપો, અમે અમારા નોકરીના હક માટે આવીએ છીએ. અહીંયા અહીંયા કેટલા દિવસથી આવીને બધા વાલ્મીકી સમાજ અહીંયા આવીને બેસી રહે છે, કોઈ સામે જોવા આવતું નથી. અહીંયા આજે કોઈ આવે નહીં. તમારા સાહેબને બોલાવો, નહીં આવે તો કે આજે ગેટ તોડી નાખવામાં આવશે. આજે આવેદન પત્ર આપવાનું છે, અમે શાંતિથી આવેદન પત્ર આપવા આવ્યા છે. આવેદન પત્ર લઈ લો તો ગેટ ખોલતા નથી. આવેદન પત્ર આપવા માટે અમે શાંતિથી અમે શાંતિથી વાત કરીએ છીએ અહીંયા, તો તમે ગેટ બંધ કેમ કરી દો છો? આ તમારી સરકાર સરકારી જમીન છે.
તો આસપાસ મોટી સંખ્યામાં અહીંયા લોકો પહોંચી રહ્યા છે. એકસો પચાસથી પણ વધુ બેરોજગાર સફાઈ કામદારોની નોકરીની માંગણી સાથે આવેદનપત્ર સ્વીકારવા માટેનું પણ કહેવામાં આવ્યું છે. જો કે ગેટ બંધ કરી દેવાતા હવે લોકો રોષે ભરાયા છે. ગેટને હચમચાવીને ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે.
સવાલ બીજો એ છે કે આ જે હમણાં તાળું માર્યું છે એ જગ્યા જનતાની છે, કાયદેસર જનતા ટેક્સ આપે છે, તો એને તાળું મારવામાં કેમ આવ્યું છે? જનતાને અંદર કેમ નથી આવવા દેતા? માર્કેટના ગેટે, મોટી માર્કેટના ગેટે કમિશનરની ઓફિસની સામે તાળું મારવામાં આવેલું છે.
બંધ કરવામાં આવી છે,
તો અમારો સવાલ એ જ છે કે તમે અમને અંદર કેમ નથી આવવા દેતા?
દોરા બાંધી દીધા.